હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપીમાં આપણે વઘારેલા રસાવાળા ભાત બનાવવાના છે. તો એના માટે અહીંયા શાકભાજીમાં વટાણા જોશે, ફ્લાવર, બટેકા અને કાંદા. અને મસાલામાં આપણે રોજ વાપરતા હોય એ જ ચટણી, મીઠું, હળદર, હિંગ, રાઈ, ધાણા જીરું પાવડર અને લાલ મરચું અને ખાંડેલું લસણ જોશે. અને આખા મસાલામાં તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, લાલ મરચું સૂકું અને મીઠી લીમડીના પાન અને વઘાર માટે તેલ જોશે. તો હવે આપણે રસાવાળા ભાતનો વઘાર કરીશું. ભાતના વઘાર માટે 4 ચમચી જેટલું આપણે તેલ મૂકવાનું છે. તેલને ગરમ થવા દેશું. તો તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે રાઈ ઉમેરવાની છે. રાઈ થોડી વધારે ઉમેરશું. ત્યારબાદ આખો મસાલો ઉમેરી દેવાનો છે. તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર અને સૂકું મરચું. આખો મસાલો ફૂટી જાય ત્યાર પછી ખાંડેલું લસણ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી મીઠી લીમડીના પાન ઉમેરી દેવાના છે. ત્યાર પછી હિંગ ઉમેરવાની છે. કાંદાનું કટિંગ ઉમેરી દઈશું. હળદર પાવડર ઉમેરશું. શાકભાજીમાં બટાકા ઉમેરી દેવાના છે. ત્યાર પછી વટાણા ઉમેરી દઈશું. કટિંગ કરેલું ફ્લાવર ઉમેરી દેવાનું છે. જરૂર મુજબ આપણે મીઠું ઉમેરી દેવાનું છે. શાકભાજીને 2 મિનિટ તેલમાં ચડવા દેવાનું છે. અધકચરા જેટલા શાકભાજી ચડી ગયા છે. હવે આપણે પાણી ઉમેરવાનું છે.
પાણી આપણે વધારે ઉમેરવાનું છે આ, કારણ કે આપણે રસાવાળા ભાત બનાવવાના છે. પાણીને આપણે ઉકળવા દેશું. તો પાણી છે એ એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે પલાળેલા ભાત ઉમેરી દેવાના છે. ભાતને આપણે 15થી 20 મિનિટ જેવા વહેલા પલાળી દેવાના છે, એટલે સરસ નરમ થઈ જાય અને ઝડપથી પાકી જાય. હવે આપણે તીખાસ માટે લાલ મરચું પાવડર ઉમેરી દેવાનો છે. વચ્ચે વચ્ચે આવી રીતના હલાવતા રહેવાનું છે, એટલે તળિયે બેસી ન જાય. 10થી 15 મિનિટ જેવું આપણે ભાતને બફાવા દેશું. તો ભાતમાં જે પાણી આપણે ઉમેર્યું હતું એ અડધું બળી ગયું છે અને ભાત પણ છે એ સરસ ચડી ગયા છે, શાકભાજી પણ સરસ ચડી ગયું છે. હવે આપણે એક મોટા લીંબુનો રસ ઉમેરવાનો છે. 2 મોટી ચમચી ખાંડ ઉમેરવાની છે. બરાબર મિક્સ કરી દેશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરશું. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. 1 કપ જેટલા ટમેટાના ટુકડા ઉમેરી દેવાના છે. તો બધા શાકભાજી પણ એકદમ સરસ ચડી ગયા છે અને ભાત પણ ચડી ગયા છે. તો માત્ર 15થી 20 જ મિનિટમાં આ રસાવાળા ભાત બનીને રેડી થઈ જાય છે. જો શાક રોટલી બનાવવાની ઈચ્છા ન હોય તો આ ભાત પણ તમે બનાવીને ખાઈ શકો છો. એકવાર બનાવશો તો અઠવાડિયામાં 2-3 વખત બનાવશો, એટલા ટેસ્ટી અને હેલ્ધી રહેશે આ ભાત. તો જો આ રસાવાળા ભાતની રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.